મેલી મેલી સૌ કહે, હન મેલડી મેલી નહીં તલ ભા. એ પણ જેના કુળમાં મેલડી પૂજા. જગતમાં મેલી મેલી સૌ કહે, મેલડી મેલી નહીં તલ ભાર. જેના કુળની માલપા મારી ભગવા ઝંડાની મેલડી પૂજાય, દુનિયાની માલપા દોયલી વેળા પડી જાય, સંકટ પડે, જરૂર પડે, અને મેલડી કે મધરી રાતના ટાણે મને કોઈ પુકાર કરે દુનિયાની માલપા, અને હવા વેચની નાંગણી બનીને જો ધૂળના ધડીમલાની માલપા બેઠી ન થાય, તેથી મારી ધૂળના ધડીમલાની મેલડી ન હોય બાપ. એ જગત મેલી દે દુનિયા મેલે મેલે, પણ કફરો માઠો સમય હોય, નબળી વેળા હોય, જગત મેકી તે એકદી જગતના શોખમાં દુનિયા મેકે, પણ એવા ટાણે કોઈ મારી દુખિયા માણસની દેવી એ મધરી રાતના ટાણે મને મેલડીને કોઈ દુનિયાની માલપા પુકાર કરે અને મારા હવાળાની સામે કોઈ જગતના શોખમાં આંગળી લાંબી કરી દે, અને દુનિયાની માલિપા મધરી રાતના ટાણે હવા વેચની નાંગણી બની અને ગામના સીમાડાની માથે જો ભાલા ભોમા ન ખૂતાડે, તેથી તો મારી ધૂળના ધણીમલાની મેલડી નો. હા હા, મધરી રાતનો મોઘો મહેમાન બને બને બને. ગરીબ રાખ માણા હોય, ઘરની માલપા એક ટકનું અનાજ ન હોય, નાના નાના બસલા ખાવ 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 કરતા હોય, અને જગતમાં કદાચ દુનિયાની માલપા વયા જાય પણ પાંચ રૂપિયાનું કોઈ ઉધારે દે ન હોય, અને એવી માઠી વેળા એવો કફરો સમય હોય, અને ગામના સીમાડાની બહાર ઝૂંપડાની માલપા કોઈ ગરીબ માણસની એ નાની નાની બાળાઓ દીકરીઓ રોતી હોય, ક્યાં ગઈ મારી ધૂળના ધડીમલાની દેવી? અને અંદરનો અંતર ભીનો હાથ થાય મેલડી જગતના શોખમાં સાંભળે અને દુનિયાની માલપા મારા વાળાનું દિલ દુખાય, અને તી પેલા જો ન પગી જાય તો મારી રામપરાના ટોડાની મારી ભૂરિયા વડની મેલડી નો હોય બાપ.
આ મારા ગરીબ રાખના ઝૂંપડાનું મહેમાન કોણ બને બને? ક્યાં ગઈ મારી રૂડિયા ઢાળની જીવી જીવી જીવી? પાયરના કાંઠે હંસ બેઠા હોય.